પાયો છે. ચાંદલો કરે, ભક્તિ લગાવે. ચાંદલો તમારું મારું પ્રતીક છે. ચાંદલો હોય, અમુક વસ્તુઓ હોવી જોઈએ. બને તો રુદ્રાક્ષ યા તુલસીની, તુલસી, આ તુલસીની માળા પહેરેલી હશે, યમના દૂત હાથ નહીં લગાવે. ડોંગરેજ મહારાજ કહેતા કે ફાડેલો કૂતરો હોય, એના ગળામાં પટ્ટો બાંધેલો હોય, તેને કોઈ હાથ ન લગાવે. કેમ? આ કોઈનો પાડેલો છે. એવી રીતે તમારે મારા ગળામાં તુલસીજીની માળા જે હશે ને, યમના દૂત હાથ નહીં લગાવે. કંઈક મંગલસૂત્રમાં વીંટી લ્યો, નાનકી બાંધી લ્યો. ચાંદલો શેઠો સીધો, એનો પતિ સીધો. હા ભાઈ, એમ માં કંકની ડબ્બી પાવાગઢ જાય, અંબાજી જાય, કંકુલી આવે, ઘૂંટી ઘૂંટી ચાંદલો કરે ને તો પંદર દી ચાંદલો જાય નહીં એવો ચાંદલો બનતો. અત્યારે રૂપિયાના ડર્જન, એક રૂપિયાના ડર્જન. પછી આમાં લખાય. હવે તો અહીંની માવડીઓ નહીં, કેટલી માવડીઓ એવી હોય, જેવો સાડલો એવો ચાંદલો, જેવો સાડલો એવો ચાંદલો. આ પતિનું પ્રતીક, એનોય વાંધો નહીં. પછી આપણા પતિ કહેવાય ને, જ્યાં ત્યાં લટકાવી દે, બાથરૂમમાં લટકતા હોય, હા લટક. હા, આ સૌભાગ્યનું પ્રતીક, આપણા પતિ છે. હા, એને જ્યાં ત્યાં લટકાવાય. પછી આમ લગાવ્યો પતિની આમ આમ આપણે બોલીએ, પતિનું પ્રતીક છે ને, જ્યાં ત્યાં. પછી ફેશનમાં આપણે આગળ જઈએ તો પેલી ઘણી માતાઓ શું કરે, શેઠો આમ એવો શેઠો બનાવે, હા સીધો. પછી એમાંય ફેશન અહીંયા સુધી આવે ને પછી આમ બે અહીંયા સુધી શેઠો આવે, પછી આવી રીતે. હવે અહીંયા સુધી બરાબર છે, એટલે પતિ અહીંયા સુધી આવે, મનમાં વિચારે આગળ ડાયવર્જન, કઈ બાજુ જાવ, બે રસ્તા. એટલે આમ ને પાછું આમ. ફેશન કહેવાનો અર્થ મારો છે એવી વાત નથી.